ડભોઈ વણકરવાસ વિસ્તારમાં વર્ષો જૂની પેઢીઓથી દલિતો રહે છે જેમાં આજુબાજુ હિન્દુ મંદિરો તેમજ તેમજ અન્ય હિન્દુઓની મોટા પ્રમાણમાં વસ્તી આવેલી છે ત્યાં હિન્દુ મંદિર સામે વણકરવાસના જ કેશવભાઈ મકવાણા દ્વારા લઘુમતી હનિપભાઈને મકાન વેચી દેવામાં આવતા હિન્દુ દલિતો દ્વારા ભારે સૂત્રોચ્ચાર સાથે લઘુમતીનો વિરોધ કરી મકાન ખાલી કરવા માટે ઉગ્ર વિરોધ સાથે ભારે સૂત્રોચ્ચાર કર્યો હતો ફેબ્રુઆરીએ પ્રાંત અધિકારીને દલિત સમાજ દ્વારા અરજી આપવામાં આવી હતી જેમાં ઉલ્લેખ હતો કે લઘુમતી સમાજના હનીભાઈ દ્વારા આ મકાન ખરીદી કરવામાં આવવાનું છે પરંતુ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન થતા આજે હિન્દુ ધર્મના દલિતો જેમના મંદિરની સામે લઘુમતીએ મકાન રાખ્યું હોય ઉગ્ર વિરોધ સાથે ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા હિન્દુ ધર્મ રીતિ રિવાજ અલગ હોય છે જ્યારે લઘુમતી સમાજના અલગ જેને લઈને હિન્દુ મહિલાઓ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો પોતાના લગ્ન પ્રસંગો પોતાની સમાજની દીકરીઓના લગ્ન નહીં થાય કેમ કે તેઓ લઘુમતી સમાજ સાથે રહે છે એવું સમાજમાં એક વાતાવરણ ઊભું થશે ત્યારે હિન્દુ દીકરીઓ સાથે અમારા સમાજના માગા પણ નહીં આવે અને અમારા વિસ્તાર ખાલી કરવાની ફરજ પડશે તેવું જણાવ્યું હતું તેથી લઘુમતી અને દ્વારા જે મકાન રાખવામાં આવ્યું છે તેની પાસેથી તંત્ર મધ્યસ્થી કરાવે અને તેનાથી મકાન ખાલી કરાવે આવી માંગ કરી હતી આ સમગ્ર વિસ્તાર એ હિન્દુ વસ્તી ધરાવતો વિસ્તાર છે આ વિસ્તારની અંદર વણકરો વસાવા રબારી તડવી વિગેરે સમાજના વ્યક્તિઓ અહીંયા નિવાસ કરે છે લગભગ આ વિસ્તારની અંદર ચાર પેઢીથી લોકો નિવાસ કરે છે આ વિસ્તારની અંદર કેટલાક મંદિરો આવેલા છે જેમાં વણકર સમાજની મહાકાલીમાં અહીંયા મંદિર છે અને બાબા રામદેવ કૃષ્ણ કૃષ્ણકન્યાલાલનું મંદિર છે સાથે સાથે હનુમાનજી દાદાનું પણ અહીંયા મંદિર આવેલું છે આ વિસ્તારની અંદર એક દલિત સમાજનો વ્યક્તિ એ પોતે બારોબાર વી ધર્મી સમાજને પોતાનું મકાન વેચી દેતા તેમને કોઈને પણ જાણ કરી નથી અને એનો એક બદ ઇરાદો એ છે કે આ વિસ્તારમાં રહેતા સમગ્ર આપણે હિન્દુ સમાજના લોકોને હેરાન કરીને પરેશાન કરીને અહીંયાથી તેને પોતે પોતાના ઘર છોડીને અહીંયાથી આ લોકો જતા રહે એ પ્રકારનો એક બદ ઇરાદો એ પોતે હાંસલ કરવા માટે આ એક ભિન્ન કક્ષાની પ્રવૃત્તિ કરેલી છે તો અમે આ માટે એસડીએમ સાહેબને પણ એક આવેદનપત્ર આપેલું છે એસટીએમ સાહેબને લગભગ વીસ બે પચીસના રોજ એટલે કે બે મહિના પહેલાં આવેદનપત્ર આપેલું છે પરંતુ તંત્રએ આના ઉપર આજ દિન સુધી કોઈ પ્રકારનું ધ્યાન રાખ્યું નથી અમારે સાથે સાથે આ વિસ્તારના રહીશોની એક ઉગ્ર માંગ છે કે જે વી ધર્મીને મકાન વેચાણ કર્યું છે એ બંને પાર્ટીને વેચાણ કરનારને અને રાખનારને આ બંને વ્યક્તિને બોલાવીને આ મકાન કોઈ એક હિન્દુ વ્યક્તિને વેચાણ આપે એવી એક અમારી ઉગ્ર માંગ છે હું આ વણકર સમાજમાં રહું છું વણકરવાસમાં રહું છું અને મારી પચાસથી સાઠ વર્ષની ઉંમર થઈ હું આ ગામની આ ઘર આ ફળિયાની મેં દીકરી છું અને મેં સામની જ રહું છું અને આ મારા સામુ જે મકાન વિધર્મીને આપે છે મુસ્લિમને આપ્યું છે અને અમારો પચાસથી સાઠ ઘરની વસ્તી છે હિન્દુની અને એક વિધર્મી આવીને અહીંયા આગળ વસી જાય અને વિધર્મી તો આવીને વસે કાલથી બીજો આવે ત્રીજો આવે અને એવી રીતના અમને એ લોકોની જોડે અમને ફાવે નહીં અને એમનો ધર્મ અલગ અમારો ધર્મ અલગ એમના રીત રિવાજ અલગ અમારા રીતે મારા ઘરમાં મંદિર છે આમાં સામુ મંદિર છે રામાપીનું નું બાજુમાં મહાકાળી છે મારા ઘરમાં દશામાં ની સ્થાપના કરી છે હું પછી વર્ષથી છું હું સેવા પૂજા કરું છું હું એકલી જ રહું છું અને આ વિસ્તારની અંદર જો એવો માણસ આવે અને એવા માણસ હિન્દુ માણસ કોઈ પણ અમને આ ફળિયામાં ચાલશે હિન્દુ માણસ કોઈ પણ નાતનો હોય કોઈ પણ સમાજનો હોય પણ હિન્દુ વ્યક્તિ જોઈએ મુસ્લિમ વિધર્મી આ ફળિયાની અંદર એમનો પગ અમારે જોઈએ નહીં એમના રીત રિવાજ અલગ અમારા રિવાજ અલગ અમારા આ ફળિયાની અંદર ઘણી નાની નાની દીકરીઓ છે મોટી મોટી દીકરીઓ જવાનો રસ્તો અમારા આ છે રાત્રે જવાનું થાય દિવસે જવાનું થાય કોઈ બીમાર થાય જણ થાય અને અમારા એ માણસ એક આવે અને અમારા કોઈ દીકરીઓના લગ્ન ના થાય કેમ મુસલમાન એક આવો અને અમારા સમાજમાં જો સાંભળે કે આ ફળિયાની અંદર મુસલમાન અહીં અહીંયા આગળ રહે છે તો અમારા ફળિયાની ઇજ્જત કોઈ રહે નહીં અમારા સમાજ કોઈ આ ફળિયામાં કોઈ દીકરીને લેવા આવે નહીં કોઈના લગ્ન પ્રસંગ થાય નહીં અને આ ફળિયું એવું છે અમારું સંસ્કારી ફળિયું છે અમારું સંસ્કારી બધા તહેવારો અમે ઉજવીએ છીએ અમે એક સામ રહીએ છીએ આ ફળિયાની અંદર અને એવો વિધર્મી માણસ આવે તો અમને એટલી તકલીફ પડશે કે અમારા પણ ઘર વેચીને જાણો અમે એટલા બધા સક્ષમ નથી કે આ મકાન વેચીને અમે બીજી જગ્યાએ જઈને રહી શકીએ અમે વર્ષોથી આ ચોથી પાંચમી પેઢી આ ભૂમિ પર થઈ છે અમારી અને હમણાં આ તકલીફ ઘણી પડશે આના લીધે અમે આ જે અમે આ બધા ભેગા થઈને અમે આ સરકારના અમે રજૂઆત કરી રહી હોવા છતાં કેટલા વખત અમે અરજી આપી તો પણ કોઈ નીણ લેતા નથી કોઈ જવાબ આપતા નથી આનો કોઈ નિર્ણય કરતા નથી અત્યારે હાલમાં પણ અમારી બધી કોશિશ ચાલુ જ છે પણ અમારું કોઈ સાંભળવા તૈયાર નથી અને આનો કોઈ સાચો જવાબ કોઈ સાચો ઉકેલ આપતો નથી અને જો આવી ધર્મી આ ફળિયામાં રહેવા આવશે તો અમે આ ફળિયું તો છોડવાના તો નથી અમાર બાપ દાદાના મકાન છે અમાર લાખો રૂપિયા પર તો અમે મકાન ખાલી કરીને કઈ જવા નથી અને એ જેણે મકાન વેચ્યું હોય તેને અને જેણે રાખ્યું છે એમને ભેગા કરીને એનો ફેસલો કરે અને જેને રાખ્યું છે એ અમારે કોઈ બીજું કોઈ અમારે એમની જોડે કોઈ લડાઈ નથી અમે કોઈ અમારી દુશ્મની કોની કોઈની પણ જોડે નથી પણ આટલા મકાન અમારા ફળિયામાં છે પચાસ સાઠ મકાનની અંદર એક વિધર્મી કે એક મુસ્લિમ અમારા ફળિયામાં જોઈએ નહીં અને જો સમજી સરકારશ્રીને અમે અપીલ કરીએ છીએ કે આનો જલ્દીમાં જલ્દી નિર્ણય લાવે અને એ લોકોને બોલાવીને સમજાવીને અને કોઈ પણ હિન્દુને આપે આપશે તો એમાં અમે ખુશ છે અને જો આનો નિર્ણય નહી આવે તો અમે ઉગ્ર આંદોલન અમે ત્યાં સરકારશ્રીની ઓફિસ ઓફિસે જઈશું અને જો અમે ત્યાં ધારણા કરીશું ઉપવાસ કરીશું અને સમય આવશે ને તો અમારી જાન પણ આપી દઈશું એટલે અમે ને વિનંતી કરીએ કે આટલો અમારા બધાનો રજૂઆત કરીશ કરી અમારી રજૂઆતનો સ્વીકાર કરીને આનો જલ્દીમાં જલ્દી અમને નિકાલ જોઈએ તો સમગ્ર વિસ્તાર હિન્દુઓની વસ્તી ધરાવે છે ત્યાં એક મુસ્લિમ વ્યક્તિએ મકાન ખરીદ્યું છે એનું અમે લોકો વિરોધ કરી રહ્યા છીએ કારણ કે અહીંયા પૂરેપૂરી હિન્દુઓની વસ્તી છે અને જો ત્યાં કોઈ અન્ય જ્ઞાતિનું વ્યક્તિ આવીને વસે જેમ કે અહીંયા મકવાના તળવી ઘણી બધી કાસ્ટમાં રહી રહ્યા છે અને ત્યાં જો બીજા કોઈ પ્રાંતનું વ્યક્તિ આવીને વસે તો અમને બેન દીકરીઓને બધાને ઘણી બધી મુશ્કેલી આવી શકે તેમ છે જેમ કે કોઈના પ્રસંગ હોય સગાઈ હોય મેરેજ હોય તો એવી પણ પરિસ્થિતિ આવી શકે છે કે ના પણ થાય આગળ જતાં એવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે કે એ લોકો અહીંયા આવીને વસે તો અમારી બેન કરોના લગ્નોમાં અને પ્રસંગોમાં તકલીફો ઊભી થઈ શકે છે ના થાય તો અને ઘણી બધી અહીંયા મંદિર એ બધું છે અમે અમારા રીતિ રિવાજો અલગ છે અને આ જગ્યા એવી છે જ્યાં અમારા પ્રસંગો થાય થાય છે અને આ જ મકાનની સામે મંદિર પણ આવેલું છે અમારે હોળી હોય કે કોઈ બી પ્રસંગ હોય તો આ મકાનની બાજુમાં જે જગ્યા છે એ અમારા પ્રસંગો માટેની જગ્યા છે તો ઘણી બધી અડચણો ઊભી થઈ શકે તેમ છે જો તમે લોકો જો અહીંયાના કાર્યકરો આ મામલે કોઈ પણ એક્શન નહીં લે તો અમે લોકો એમની કચેરીમાં જઈને ઉગ્ર આંદોલન કરીશું અમે બસ એટલું જ એમને કહીએ છીએ કે અમારા પક્ષમાં સારો કોઈ નિર્ણય નિર્ણય લેવામાં આવે જેનું આ મકાન છે જે વ્યક્તિ એ ખરીદ્યું છે એ બે વ્યક્તિ ને ભેગા કરીને અમારા પક્ષ માં કોઈ સારો નિર્ણય લે એવી જ અમે આશા રાખીએ છીએ